નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાનું આરોગ્ય તંત્ર ખાડે ગયું છે. જિલ્લામાં પંદર આયુર્વેદિક દવાખાનાઓમાં માત્ર ત્રણ તબીબો અને એમાં પણ એક રજા ઉપર અને એક તબીબ પાસે જિલ્લા પંચાયત કચેરીના બે વિભાગોનો ચાર્જ છે. છોટાઉદેપુર જિલ્લામાં આયુર્વેદિક દવાખાનાઓ છે, પરંતુ તેમાં ડોક્ટરો જ નથી. પંદર દવાખાનામાં માત્ર ત્રણ જ ડોક્ટરોની જગ્યા ભરાયેલી છે. એમાં પણ એક તબીબ પ્રસૂતિની રજા ઉપર છે, એટલે બે તબીબો પંદર દિવસમાં એકવાર એક દવાખાનામાં જઈ ફરજ બજાવે છે. બે તબીબો પૈકી એક તબીબ ડોક્ટર પારુલબેન વસાવા પાસે આયુર્વેદિક અધિકારી અને આઈસીડીએસ શાખાના પ્રોગ્રામ ઓફિસરનો પણ ચાર્જ છે.
છોટાઉદેપુર જિલ્લા પંચાયત અંતર્ગત જે આયુષ શાખા છે એમાં આપણા આયુર્વેદના ટોટલ પંદર દવાખાનાઓ છે અને પંદર દવાખાનાઓમાંથી ત્રણ જગ્યાએ મેડિકલ ઓફિસરની પોસ્ટ ભરેલી છે તથા બાકીના જે દવાખાના છે હાલ ખાલી છે, જે બધા ચાર્જથી ચાલે છે. નિયામક શ્રી આયુષની કચેરી અંતર્ગત વિગતવાર અમે ત્યાં રજૂઆત કરી છે કે ડૉક્ટર ખૂટે છે અને અમે માંગણી પણ કરી છે અને અમને આશ્વાસન આપ્યું આપવામાં આવ્યું છે કે ઝડપથી આ બધી પોસ્ટો ભરવામાં આવશે. ત્રણ તબીબોમાંથી એક તબીબ છે એ અત્યારે મેટર્નિટી લીવ પર છે અને બે હાલ કાર્યરત છે. બંને મેડિકલ ઓફિસર અત્યારે દરેક પંદર દિવસે એકવાર એવી રીતે પંદર દવાખાનાઓ ચલાવે છે તથા બેમાંથી જે એક હું પોતે છું અને મારે જિલ્લા આયુર્વેદ અધિકારીનો પણ ચાર્જ છે.
દવાખાનાઓમાં તબીબો ના હોવાના કારણે દર્દીઓને હાલાકી ભોગવી રહ્યા છે, ત્યારે વહેલી તકે ડોક્ટરોની ભરતી થાય અને લોકોને સુવિધા મળે તેવી માંગ ઊભી થઈ છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.